નખત્રાણામાંથી પંચાવન હજાર રૂપિયાનો દેશી દારૂનો જથ્થો પકડાયો.
લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન ચુડાસમા તથા police sub inspector T B Rabari સાહેબ તથા police sub inspector H R Jethi સાહેબનાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં દેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર રીતે બનાવનાર તેમજ વેચનાર ઇસમ પર વોચ રાખી કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, તે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ વિરેન્દ્રસિંહ જાડેજા, વિકેશભાઈ રાઠવા તથા police head constable Shaktidan Gadhvi, Mahipalbhai Purohit, police constable Lakhabhai Rabari, Mahendrasinh જાડેજાનાઓ નખત્રાણા police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ વિરેન્દ્રસિંહ જાડેજાનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળી કે વિજય ઉર્ફે સની દેવરાજ ગઢવી, રહેવાસી નાગવીરી, તાલુકો નખત્રાણાવાળો, નાગવીરી ગામથી નેત્રા તરફ જતા રોડ પર આવેલ પોતાના કબજા ભોગવટાની વાડીની બાજુમાં આવેલ પાણીના છેલ્લા બાજુમાં બાવળની જાળીમાં ગેરકાયદેસર રીતે દેશી દારૂની ભઠ્ઠી ગાળી અને દેશી દારૂનું વેચાણ કરે છે અને હાલે તેની આ પ્રવૃત્તિ ચાલુ છે. જે હકીકત આધારે તપાસ કરતા આ ઈસમ રેડ દરમિયાન હાજર નહીં મળી આવેલ અને હકીકતવાળી જગ્યાએથી કેટલોક મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી માટે નખત્રાણા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ મુદ્દામાલમાં ગેરકાયદેસર દેશી દારૂ બનાવવાનો આથો સોળસો લીટર, કિંમત રૂપિયા ચાલીસ હજાર, દેશી દારૂ પાંત્રીસ લીટર, સાત હજાર રૂપિયા કિંમત, ગેસની ત્રણ બોટલ, કિંમત રૂપિયા છ હજાર અને ગેસના બે ચૂલા, કિંમત રૂપિયા બે હજાર, આમ કુલ પંચાવન હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને વિજય ઉર્ફે સની દેવરાજ ગઢવી જે આરોપી છે તે હાજર મળી આવેલ ન હતું. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.